નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara કોર્પોરેશનની 2025ની ડાયરી જાન્યુઆરી મહિનાના છેલ્લા દિવસ પર પાલિકાની મુખ્ય કચેરીમાં આવી. વર્ષ 2025માં કોર્પોરેશન 30,000 ઉપર ડાયરી પ્રસિદ્ધ કરવામાં આવી છે. મ્યુનિસિપલ કોર્પોરેશન વર્ષ 2025ની 30,000 નંગ પર ડાયરી પ્રસિદ્ધ કરવામાં આવી છે. આ માટેની એક દરખાસ્ત કોર્પોરેશનની સ્ટેન્ડિંગ સમિતિમાં મંજૂર કરવામાં આવી હતી. કોર્પોરેશન સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા હોવાથી લોકોને ઉપયોગી એવા જરૂરી સરકારના અને Vadodara શહેરના વહીવટી વિભાગોની માહિતી, ઉચ્ચ અધિકારીઓ, પદાધિકારીઓ, સાંસદ, ધારાસભ્યો, કોર્પોરેટરો, શિક્ષણ સમિતિના હોદ્દેદારો વગેરેના સંપર્ક નંબરો મળી રહે તે માટે કોર્પોરેશનના જનસંપર્ક વિભાગ દ્વારા પ્રતિવર્ષ આ ડાયરી પ્રસિદ્ધ કરવામાં આવે છે. દર વખતે એવું કહેવામાં આવે છે કે ડિસેમ્બરના અંત સુધીમાં ડાયરી મળી જશે. હકીકતમાં ડાયરી છપાવવાની સત્તા સ્ટેન્ડિંગ સમિતિ પાસે છે. ફક્ત કોમ્પ્લિમેન્ટરી ડાયરીની સંખ્યા અને ભાવ સમગ્ર સભા નક્કી કરે છે. સ્ટેન્ડિંગ સમિતિએ સમગ્ર સભાની મંજૂરીની અપેક્ષાએ દરખાસ્ત મંજૂર કરી દીધી હોય છે, છતાં ડાયરી મળવામાં વિલંબ થાય છે. દર વર્ષે આવા કોઈ કારણો ઊભા જ હોય છે. ચાલુ વર્ષે પણ નવા વર્ષના પ્રારંભ પછી જાન્યુઆરી મહિનાના અંતે ડાયરી પ્રસિદ્ધ કરવામાં આવી. અત્રે ઉલ્લેખનીય છે કે આ ડાયરીમાં પાલિકાની તમામ માહિતી સાથે અધિકારીઓના ફોન નંબર સહિતની માહિતી છાપવામાં આવતી હોય છે, જેથી નાગરિકોને પણ આ ડાયરી ઘણી ઉપયોગી સાબિત થતી હોય છે.